અત્યારે મંદિરે આવી ગયા છે. તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે અને આજથી કામકાજ ચાલુ થઈ ગયું છે.
ચરણ બંદી ભયો હિતાવ નિજ ભવન ગયો શીતલ રઘુપતિ હરખ રામ રહો કપટ બલ હરિ રામ
બાપાની તિથિનું તૈયારી ચાલુ થઈ ગઈ છે. ચાલો બધા મિત્રો જોડે જાય, પછી આપણે નજીકથી દર્શન કરાવીશું મિત્રો.
સુખ ભવન સંશય સમાન દમન વિશાલ જગત વિચાર વચન મંડલ સકલ આર્થ કરાવ સુનહિ સંતર હરિ સકલાર્થ કરો વૈષ્ણવ સાનંદ સકલ મંગલ સાગર ભાવ નહીં જાય કહી બાહુ
અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો અને દર્શન કરાવીએ મિત્રો તમને નજીકથી. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મહેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ.
સાગર શોભી જય કરહુ ભાવ વેદાંત રામ જય રામ રામ
ચાલો મિત્રો, તો આ ગાંધી મંદિર છે, તમે જોઈ શકો છો કે ગાંધી મંદિર આવી ગયા છે. પછી અહીંયાથી સમાધિ મંદિરે, પછી ધ્યાન મંદિરે જઈશું અને દર્શન કરાવીશું.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય રામ જય રામ જય રામ, બોલો શ્રી રામ જય રામ જય રામ.
અને જય માતાજી, જય શક્તિમાન, બાપા સીતારામ મહેશભાઈ.
રઘુપતિ રાઘવ પતિત પાવન હે ભક્ત પાવન હે શ્રી રામ જય રામ જય રામ, બાપા શ્રી રામ જય રામ જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ રામ.
તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. બધા મિત્રોને જય શ્રી રામ, બધા મિત્રોને બાપા સીતારામ. કામિનીબેન જોશી, બાપા સીતારામ, સુરતથી આવી ગયા છે તે પણ લાઈવમાં.
હનુમાન
ચાલો મિત્રો, તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ.
સનાતન ધર્મ કી જય.
અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું.
ઓમ શ્રી રામ
બધા મંદિરના દર્શન કરાવશું.
હે
ફક્ત તમારી દસ મિનિટ લઈશું. દસ મિનિટમાં આશ્રમના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો.
શંકર ભગવાન
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો ઠેર સુધી. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવીશું અને તમને બતાવીએ કે હવે બાપાની પુણ્યતિથિ આવે છે તો તેનું કામકાજ ઝડપથી ચાલુ થઈ ગયું છે. ચાલો, અને નવા મિત્રો જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી સવારે સાંજે લાઈવ વિડીયો મળી રહે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ.
તો નોટિફિકેશન મળી રહે, જેથી તમે કરીને તમે લાઈવમાં જોડાઈ શકો મિત્રો. ચાલો તો હવે આગળ જઈએ, બીજા મંદિર દર્શન કરાવીએ.
રઘુપતિ રાઘવ રામ, પતિત પાવન હે રામ, પતિત પાવન હે રામ, પતિત પાવન હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ.
તમે જોઈ શકો તો અત્યારે ટ્રાફિક ઓછું છે, પરંતુ તમે જોઈ શકો તો અત્યારે મંડપ મંડપ દેખાઈ ગયા છે મિત્રો અને ધૂમધામથી કામગીરી ચાલુ થઈ ગઈ છે અને ટ્રાફિક પણ થોડીક બહાર વધારે દેખાય છે મિત્રો.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
ચાલો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો.
નારાયણ હરિ ગોવિંદ જય જય ગોવિંદ જય.
અહીંયા આપણે મિત્રો જોઈ શકો તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી.
હરે નાથ નારાયણ વાસુદેવ. ગજેન્દ્ર રામ
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે આવી ગયા છે અને આજે શાયદ બેસતો મહિનો છે એટલા માટે હાર ને એવું ચડાવેલું છે, સોરી આશપાલ અને તોરણિયા લગાડેલા છે.
શ્રી રામ.
તો અત્યારે આપણે સમાધિ મંદિરે છે મિત્રો. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો, તેના પણ દર્શન કરાવીશું.
શ્રી રામ જય રામ જય શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારો,
બાપા સીતારામ બધા મિત્રોને.
બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરૌ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
સંદીપ સોલંકી, બાપા સીતારામ સંદીપભાઈ તમને પણ.
જય હનુમાન
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ. મહેશભાઈ બાપા સીતારામ.
રામ
ચાલો તો અત્યારે સમાધિ મંદિર છે, હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું, તેના પર દર્શન કરાવીશું. બે ત્રણ દિવસમાં ખૂબ જ કામગીરી ઝડપથી ચાલુ થઈ જશે બાપાના મંદિરની ડેકોરેશનની. અત્યારે જોઈ શકો બાજુમાં તો મંડપને એવું લાગી ગયું છે મિત્રો. મહેન્દ્રસિંહ ચૌહાણ, જય માતાજી બાબા સીતારામભાઈ મહેન્દ્રસિંહ. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો તો મંડપ ને એવું નખાઈ ગયું છે મિત્રો. વિવેક બાપા સીતારામ વિવેકભાઈ કરનાળા, વિવેકભાઈ બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ આપણે ધ્યાન મંદિર છે મિત્રો, અને ભક્તો દર્શન કરી રહ્યા છે અહીંયા. ચાલો નજીકથી દર્શન કરાવીશું તમને.
સહસ્ર યોજન પર ભાનુ અવતાર ધરાઉ પ્રભુ મુદ્રિકા મેલી મુખ જલ્દી લાંઘ ગય અચર જલાય.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અત્યારે નજીકમાં વડ છે, તેના પર દર્શન કરાવીશું. જોઈએ પછી વડની અંદર કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
જલધિ લાંઘ ગય અચર જલાય. દુર્ગમ કાજ જગત के સુગમ અનુગ્રહ તમારે તે. રામ દુઆર તુમ રખવારે, હોતન આજ્ઞા બિન પૈસારે. હોતન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ આપન તે સમારો આપે તીનો લોક હાંકતે કાપ.
હા ભાઈ, ઝાડવાળું વૃક્ષ બતાવીએ. આ વડ છે બાપાનું. આમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
હોહિ કાલ જય જગ નામ હેરામ.
બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો.
ઘટે સબ કે જગત નિરંતર હનુમત બે પકડી અંતર હનુમાત બલબીર.
અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો સેટિંગમાંથી ક્વોલિટી વધારી દેજો, જેથી કરી વિડીયો વ્યવસ્થિત બતાવે મિત્રો. વિવેકભાઈ,
સંકટ તે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
અને ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો.
સબ પર રામ તપસ્વી રામ, વચન કે કાજ સકાલ તુમ સાર. और मनोरथ जो कोई लावे सोई अमित जीवन भर पाए। चारों जुग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु हन के तुम रखवारे, असुर નિકંદન રામ દુલાર.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસ, સદા રહો રઘુપતિ કૈલાસ.
આ આખો વડલો છે, બીજી જગ્યાએ કે પણ તમને બતાવતા તમે જોઈ શકો છો.
તમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાય, જન્મ જન્મ કે દુઃખ બિસરાય.
ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
અંત કાલ રઘુબર પુર જાય, જਹਾਂ જન્મ હરિ ભક્ત
આશ્રમની પાછળ આવી ગયા છે મિત્રો. આશ્રમની પાછળ મંદિર છે મિત્રો. હવે ફરી પાછા ધીમે ધીમે આગળ જઈશું ગાંધી મંદિર તરફ. ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને.
હનુમાન બલવીર.
મંદિરના સામેથી દર્શન કરાવીશું.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે દાય. દોષ તમારો
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણો તમારો.
હનુમાન ચાલે સિદ્ધિ સાક્ષે ગૌરે. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહો, કીજે નાથ હૃદય મહો.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે અત્યારે. ફરી પાછા ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
શ્રી રામ જય રામ જય જય રામ.
હવે બતાવશે મિત્રો, કેમ કે રસ્તામાં ચાલુ હતો કે નહીં એટલા માટે હવે બતાવીશે મિત્રો વિવેકભાઈ.
પવન તનય સંકટ હરણ સંકટ મિટાઓ, રામ લખન સીતા સહિત હૃદય બસો.
અને ક્વોલિટી ઓછી હોય તો ક્વોલિટી વધારી દેજો મિત્રો આપણે સેટિંગમાંથી, જેથી કરી વ્યવસ્થિત બતાવે.
સિયાવર રામચંદ્ર કી. પવન હનુમાન જય, વાયુ નંદન જય જય, સનાતન ધર્મ કે જય, રામ હે રામ.
ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના દર્શન કરાવીશું તમને.
મંગલ ભવન મંગલ હારી
ચાલો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો.
આરતી શ્રી રામાયણ
તમે જોઈ શકો તો મંડપને એવું નાખી દીધું છે મિત્રો અહીંયા, અને તૈયારી ધૂમધામથી ચાલુ થઈ ગઈ છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ.
તમે જોઈ શકો તો અહીંયા પ્રવાસ આવી ગયો છે, મંદિરની સામે આવી ગયા છે મિત્રો.
જાવત સંકટ શંભુ ભવાની, ભવ મુનિ વિજ્ઞાન.
અત્યારે આપણે મંદિરની સામે છે અને આ બાજુ જુઓ તો પ્રવાસ આવેલો છે મિત્રો ટૂરમાંથી.
વ્યાસાદિ કવિ
તો થોડાક સાઈડમાંથી દર્શન કરાવશું મંદિરના.
ગરુડ કહે, કાગભૂષણ ગરુડ કહે, કંબલ હરણ વિષય રસ ભય
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો.
પક્ષી
મંદિરની સામે આવી ગયા છે અને નવા મિત્રોને જણાવો
ભવ મોરી અમય
નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે સાંજે તમને લાઈવ દર્શન થઈ શકે.
આરતી વિધિ હનુમાન કી
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાંજે આઠ વાગે લાઈવમાં મળશું મિત્રો. સાંજે આઠ વાગે ફરી લાઈવમાં મળશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો તો બધા મિત્રોને વાપસ એટલે સુધી રાખીએ.
લક્ષ્મણ બોલે સજીવન પ્રાણ ઉબારે, આની સજીવન પ્રાણ ઉબારે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો તો બાપા સીતારામ મિત્રો.
હે પાતા સ્વામી નહીં મારે રામ.